નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે નાના આકડિયા ગામમાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે તો જોવા માટે આવ્યા છે. તાલુકો જિલ્લો અમરેલી છે અને આજની તારીખ છે 24/7/2025. આ જે કપાસની ઓળ છે ને એમાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું નથી, બરાબર. આ અહીંયાથી આ ભાઈએ ઓમ રુદ્રા આપણું વાપર્યું છે પાયામાં. આ વાવણીનો કપાસ છે. તો ખેડૂત ભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટ કેવું છે? આ નજર સામે જ જો અમે પોતાને આ ભાઈની જમીનમાં આવી નિરીક્ષણ કર્યું છે. તો ખેડૂત ભાઈને આપણે ચર્ચા કરીએ ઓમ રુદ્રામાં કેવું રિઝલ્ટ છે. ભાઈ, તમારું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ. આખું?
ભરતભાઈ મનસુખભાઈ ડોબરિયા, નાના આકડિયા.
ભરતભાઈ મનસુખભાઈ ડોબરિયા, ગામ તમારું નાના આકડિયા, તાલુકો?
નાના આકડિયા, તાલુકો અમરેલી.
તાલુકો જિલ્લો અમરેલી.
અમરેલી.
તમારા મોબાઈલ નંબર?
94286 15624.
94286 15624.
15624.
અને આજની તારીખ ભાઈ 24/7/2025.
25.
આ તમારે શેનું વાવેતર છે?
કપાસનું.
કપાસનું વાવેતર છે. આ સાઈડથી આ હારથી ઓમ રુદ્રા વાપરેલું નથી, બરાબર.
હા, નથી.
આ તમે ઓમ રુદ્રા વાપર્યું છે તો કેવો લાગ્યો ડિફરન્સમાં એ કયો તમે?
આ બસ વાપરેલું. નહીં, ડિફરન્સ સારો છે.
એટલે કેવી રીતના સારો છે આમ કંઈક
આ પીળા જ બતાવે છે, ઓલા કાળા જ બતાવે એમ. મને ગ્રોથમાંય સારું છે એમ.
ટૂંકમાં આ હારથી છે, આ છે ને એ પીડાશ બતાવે છે.
હા
આપણે જોયું, નિરીક્ષણ કર્યું છે ને આપણે આવીને, અને આમાંથી ઓમ રુદ્રા વાપરેલું છે તો એમાં પીડાશ બતાવતી નથી.
હા હા, નથી.
તમે એટલા સમયથી આ ખાતરો લ્યો છો, કોઈ વાડી સુધી જોવાયું રિઝલ્ટ છે કે નથી, કેવા છે?
નહીં નહીં.
તો તમને સાગરભાઈ પાસેથી લીધું હતું ને, તો મેં સાગરભાઈને બે ત્રણ વાર ફોન કર્યો ને આજ રૂબરૂ જોવા આવ્યો.
હા,
તો તમે શું કહેવા માગશો ઓમ રુદ્રા વિશે?
સારી છે ક્વોલિટી એમ.
હવે પ્રફુલભાઈને પૂછો.
પ્રફુલભાઈ, તમે ઓમ રુદ્રા કેટલી થેલી વાપર્યું છે?
ના ના, સારું. હા, મેં હજી 5 વાપર્યું છે. હા, મગફળીમાં વાપર્યું ને કપાસમાં તો અત્યારે વાવવું છું, બરોબર.
મગફળીમાં વાપર્યું છે ને તમે? મગફળીમાં વાપર્યું છે.
હા
તમને કે આ ભાઈને આજ બધા સર્કલમાં વાપર્યું છે તો એકબીજાને પૂછતા તો હોય ને કે કેવું રિઝલ્ટ છે એમ.
હા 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 હા,
તો હું રિવ્યુમાં શું મળે છે?
ના, સારું છે, સારું છે.
આ કોઈ મેં તમને કંઈ એવું તો નથી કીધું કે મારું સારું બોલો.
નહીં નહીં નહીં, ડીએપી કરતાં સારું છે અને ઓછા બજેટમાં છે.
ઓછા બજેટમાં.
હા, ખરસ.
હા, 500 રૂપિયાનો ફેર છે, બરોબર. અને ડીએપી જેવું કામ છે.
તમારું નામ આખું?
પ્રફુલભાઈ રવજીભાઈ ડોબરિયા,
પ્રફુલભાઈ રવજીભાઈ ડોબરિયા. તમારા મોબાઈલ નંબર?
81286 35736.
અને આપણે કોઈ એમણે બોલીએ કે નિરીક્ષણ કરીને બોલીએ?
સ્થળ ઉપર જ છે, હાજર જ છે, લાઈવ.
સ્થળ ઉપર જ.
હા હા,
હાજર જ છે ને. તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને આપણા અમરેલી જિલ્લા?
હા, વાપરવા જેવી વસ્તુ છે.
થોડું ઘણું લઈને પણ જોવું જોઈએ.
હા હા, પેલા વર્ષે ટ્રાય મરાય, આપણને સારું લાગે તો લેવાય.
આજ વખતે આપણે ટ્રાય જ મરાવી છે કે ભાઈ કેવું રિઝલ્ટ છે જોઈ લ્યો, પછી આગળ વધજો, બરાબર છે ને?
હા હા
તો તમે બધાએ ઓમ રુદ્રા જમીન સુધારક જે આપણું આવે છે એમાં બધાએ સપોર્ટ કર્યો એ બદલ હું તમારો દિલથી અમીરભાઈ ધન્યવાદ માનું.
હા હા હા.
એનો તો પાડ્યું.
પટેલને તો કરીએ ને બાપુ.